સુરતના મોટા ગજાના બિલ્ડર એવા ચુની ગજેરાએ બનાવેલી લક્ષ્મી રેસિડેન્સીમાં અગાઉ જીમની દિવાલ તાણી બંધાતા સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવેલા વિરોધ બાદ પાલિકાએ દિવાલ તોડી પાડી હતી. જોકે ફરી બિલ્ડર દ્વારા દિવાલ બનાવવાની કામગીરી કરાતા સોસાયટીના રહીશોએ તેનો ઘોર વિરોધ નોંધાવ્યો છે.
સુરતમાં બિલ્ડર ચુની ગજેરાનો વિવાદ ફરી સામે આવ્યો છે. કતારગામ વિસ્તારમાં ચુની ગજેરાએ બનાવેલ લક્ષ્મી રેસિડેન્સીમાં જીમ બનાવવાની કામગીરી કરાતા અગાઉ સોસાયટીના રહીશોએ વિરોધ કરતા સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ગેરકાયદે દિવાલનું ડિમોલિશન કરી દેવામાં આવ્યું હતું. તો આ કેસ હાલમાં પણ કોર્ટમાં ચાલી રહ્યો હોવાની ચર્ચા જોવા મળી હતી. તો બીજી તરફ બિલ્ડર ચુની ગજેરા દ્વારા ફરી રેસિડેન્સીમાં બિલ્ડિંગમાં અગાઉ જ્યાં જીમની દિવાલ બનાવી હતી તે જ જગ્યાએ ફરી દિવાલ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. ચુની ગજેરાએ દિવાલ ચણવાની કામગીરી કરતા સ્થાનિકોએ કામગીરી બંધ કરાવી હતી, જેને લઈને બિલ્ડર ચુની ગજેરાએ પોલીસ બંદોબસ્ત માંગ્યો હતો, જેને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કતારગામમાં આવેલ લક્ષ્મી રેસિડેન્સીના વર્ષો પહેલા બિલ્ડર ચુની ગજેરા દ્વારા બનાવાઈ હોય, જો કે ત્યાં હાલ જીમ બનાવવાની કામગીરી કરાતી હોય, જેનો સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બિલ્ડર ચુની ગજેરા દ્વારા પોલીસ બંદોબસ્ત અને ખાનગી બાઉન્સરોનો બંદોબસ્ત ગોઠવાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.